તો ભાઈ સિત્તેર રૂપિયાનો ઓર્ડર પડી ગયો છે. તો લ્યો ભાઈ, જગ્યા બદલી એટલે તરત ઓર્ડર પડ્યો. પાસઠ રૂપિયાનો ઓર્ડર પડ્યો છે ને એમાં ઓલા આપણે વીસ ટકા મળે ને એ એક્સ્ટ્રા દસ રૂપિયા છે. ભાઈ ઓલમોસ્ટ કલાક થવા આવી, હજી ઓર્ડર જ નથી પડ્યો. જો
તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ આજે છે શનિવાર અને આજના દિવસે હું ટોટલ આઠ કલાક ઝોમેટોમાં કામ કરવા કામ કરવા જવાનો છું. અને આજનું ઓફરનું તમને કહું તો ઓફર તો છે, પણ એના સિવાય છે ને બાર વાગ્યાથી તે છ વાગ્યા સુધી છે ને હરેક ઓર્ડર પર વીસ ટકા એક્સ્ટ્રા છે. એટલે હું તો સાડા ત્રણ વાગે જાય, કારણ કે ઓલરેડી ત્યાં ત્રણ વાગી ગયા, તો સાડા ત્રણ વાગે જાય. અને એના સિવાય ઇવનિંગ પ્લસ ડિનરની ઓફર રહે છે. તો હાલો, સૌથી પહેલાં તો હું જલ્દી જલ્દી તમને ઓફર દેખાડું આજની.
તો ભાઈ ઓલા વીસ ટકા એક્સ્ટ્રા તો છે જ, પણ એના સિવાય ઓફરનું તમને કહું તો જો અહીંયા લખ્યું છે સેટરડે ઇવનિંગ પ્લસ ડિનરની ઓફર, એમાં બસો રૂપિયા મળે, ચાર ગીગ કમ્પ્લીટ કરવાની ને બાર ઓર્ડર કમ્પ્લીટ કરવાના. જો અને ઓર્ડર કમ્પ્લીટ ન થાય તો અહીંયા અર્નિંગ એ લખી કે શું કહેવાય, આ ટાઈમ આ ટાઈમ વચારે તમે આટલી કમાણી કરી લ્યો ને તો એ હાલે. તો બે ઓપ્શન છે, ગમે એ ઓપ્શન. અને ફરજિયાત તમારે અમુક ઓનલાઈન રહેવું પડે. તો ત્રણથી તે છ વાગ્યા વચ્ચે બે કલાક ઓનલાઈન રહેવાનું અને સાતથી તે અગિયાર વાગ્યા વચ્ચે અઢી કલાક ફરજિયાત ઓનલાઈન રહેવાનું. તો આ ઓફર છે આજની ઇવનિંગ પ્લસ ડિનરની ઓફર. તો હું આ ઓફર કમ્પ્લીટ કરવાનો, ત્રણ વાગ્યાથી તે બાર વાગ્યા વચ્ચે રહે ને તમારે આ ટાર્ગેટ કમ્પ્લીટ કરવાનો, બાર ઓર્ડર કાઢો પછી આ કમાણી છે એ. તો હું આજે જવાનું સાડા ત્રણ વાગે જાય, સાડા ત્રણ વાગ્યાથી લઈને તે અગિયાર વાગ્યા સુધી કામ કરવાનો છું. તો બસ હાલો હવે જલ્દી જલ્દી ઝોનમાં પહોંચીએ ને પછી ઓનલાઈન થઈ જાઓ. તો ભાઈ મસ્ત મજાનો ઝોનમાં આવી ગયો છું ને બેગ બેગ એ બાંધી લીધું છે અને ઓનલાઈન એ થઈ ગયો છું. તો જોઈ લ્યો ભાઈ, ઓનલાઈન થઈ ગયો છું, ઓનલાઈન બતાવે છે. અને હેલ્મેટ એ લઈ લીધું અને હા નવું સ્ટેન્ડ લઈ લીધું લઈ લીધું તમારા ભાઈ. લાસ્ટ વિડીયોમાં તૂટી ગયું હતું ને, જોઈ લ્યો આ નવું સ્ટેન્ડ લઈ લીધું. તો ભાઈ આ સ્ટેન્ડ છે ને બહુ ઊંચું લાગે, ઓલું છે ને અહીંયા હતું ને એટલે આટલામાં આવી જતું, આ સાલું બહુ ઊંચું લાગે. ઈચ્છા છે કે અહીંયાથી કાઢીને છે ને અહીંયા લગાડી દઉં, એટલે જરાક આમ નીચે તો રહ્યો સામે, પછી જોઈએ. પણ અત્યારે તો રોડાવ્યા કરી. તો ભાઈ મસ્ત મજાનો જલ્દી ઓર્ડર પાડી દો હવે. ભાઈ ઓલમોસ્ટ કલાક થવા આવી, હજી ઓર્ડર જ નથી પડ્યો. જો ચાર ને સત્તર થઈ ગઈ, એક ઓર્ડર નથી પડ્યો હજી. સાલો પાડી દો ઓર્ડર, કયું નો બેઠો. હવે એવું લાગે જગ્યા મારે બદલવી પડીએ, ત્યાં છે ઓર્ડર પડીએ. હાલો કંઈ નહીં, જરાક આગળ જાઓ પછી જો ઓર્ડર પડે કે નહીં. નોર્મલ તો ચાર વાગે આવતો ને ત્યાં તો ઓર્ડર ધડાધડ પડવાનું ચાલુ થઈ જાય. આજે તો સાડા ત્રણ વાગે આવ્યો તો એ ઓર્ડર નથી પડતો. તો લ્યો ભાઈ જગ્યા બદલી એટલે તરત ઓર્ડર પડ્યો. પાસઠ રૂપિયાનો ઓર્ડર પડ્યો છે ને એમાં ઓલા આપણે વીસ ટકા મળે ને એ એક્સ્ટ્રા દસ રૂપિયા છે. તો હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં અને અહીંયાથી દોઢ કિલોમીટર જેટલું લેવા જવાનું અને ત્યાંથી છ કિલોમીટર જેટલું દેવા જવાનું છે. તો હાલો ઓર્ડર એક્સેપ્ટ કરી લો પહેલાં. તો તો પોગી ગયો ભાઈ શક્તિ કોકો કિંગે. જોઈ ઓર્ડર રેડી છે કે નહીં, તો મારી દઉં સ્લાઇડ. ઓર્ડર રેડી છે તો જોઈ લો ભાઈ ઓર્ડર રેડી છે. તો હાલો જલ્દી જલ્દી હવે ઓર્ડર લઈ લઉં. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, એક કોકોની બોટલ છે. હવે જલ્દી જલ્દી પોગી જાય કસ્ટમરની લોકેશન પર. ઓલમોસ્ટ પાંચ કિલોમીટરની ઉપર ખેંચવાનું છે, તો હાલો જલ્દી જલ્દી ભાગીએ. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, કેશ ઓન ડિલિવરીનો હતો. મારી દઉં ડિલિવર ઓર્ડર. તો ભાઈ મારી દીધો ઓર્ડર ડિલિવર. જોઈ કેટલા પૈસા મળ્યા.
અરે પૈસા દેખાડ્યા વગર જ એટલી બધી ઉતાવળ લાગે. અને ભાઈ આ એક ઓર્ડર કમ્પ્લીટ કરતાં કરતાં પાંચ વાગી ગયા, એટલે કેટલા સાડા ત્રણ વાગે આપણે ઓનલાઈન થયા હતા, એટલે દોઢ કલાકમાં ખાલી એક ઓર્ડર કમ્પ્લીટ થયો. અને આ ઓર્ડરના કેટલા પૈસા મળ્યા તો પાસઠ રૂપિયા મળ્યા, પાસઠ પોઈન્ટ એકાવન, પાસઠ રૂપિયા મળ્યા. કાંઈ નહીં, મસ્ત મજાનો બીજો ઓર્ડર પાડી દો. હવે તો ધડાધડ ઓર્ડર પાડજો. જવાબ પડી ગયો, વાહ રે વાહ, શું વાત છે. અડતાલીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો, એમાં વીસ ટકા એક્સ્ટ્રા આઠ રૂપિયા. દોઢ કિલોમીટરથી લેવાનો, ત્યાંથી ચાર કિલોમીટર આજુબાજુ દેવા જવાનો, સાડા ત્રણ ચાર કિલોમીટર. તો હાલો જલ્દી જલ્દી પેલા ઓર્ડર એક્સેપ્ટ કરી લઈ. મેકડોનાલ્ડનો ઓર્ડર છે. તો ભાઈ મેકડોનાલ્ડે પહોંચી ગયો છું, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. જો કે રેડી, હમણાં જ સુપનેરો અવાજ આવ્યો એટલે કે ઓર્ડર રેડી છે. તો જોઈ લો ભાઈ ઓર્ડર રેડી છે. હાલો જલ્દી જલ્દી લઈને અંદર જઈને ઓર્ડર લઈ લઈ. અને ઓર્ડર લઈને એટલે અહીંયા ઓટીપી નાખવાનો આવે. આ મેકડોનાલ્ડ ને પછી લાપીનોઝમાં સ્કેન કરવાનો આવે, એ રીતે બધાનું અલગ અલગ આવે. તો અહીંયા શું કે આમાં ઓટીપી નાખવાનો, ઓટીપી નાખીને પછી જ એ આજે ગ્રીન થાય ને પછી સ્લાઇડ મારું. તો હાલો જલ્દી જલ્દી પહેલાં ઓર્ડર લઈ લો. તો ભાઈ આ મેકડોનાલ્ડનો ઓર્ડર લઈ લીધો. જો અહીંયા ઓટીપી દેખાડે ને છવ્વીસ ઓગણીસ, એ આમાં નાખવાનો. તો હાલો જો ઓટીપી નાખું, આ છવ્વીસ ઓગણીસ નાખી દીધો order. Verify O T P, O T P હવે ગ્રીન આવ્યું તો હવે મારી દઈ રેડી, તો મારી દીધું. અને મેકડોનાલ્ડવાળા સાલા બહુ મગજ મારી, ઓર્ડર રેડી હોય ને અને ઓર્ડર રેડી મારી દે અને પછી પાસે જાય ને તો પછી કે ના ના હજી તો બને છે, તો પહેલાં રેડી હું મારતા જ શું કરવા આવો. કંઈ નહીં, હાલો જલ્દી જલ્દી પગે કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલેવર. આ મારી દીધો ડિલેવર. જોઈ કેટલા પૈસા મળ્યા. તો ટોટલ સુડતાલીસ રૂપિયા મળ્યા. પાંચ પોઈન્ટ એક કિલોમીટર ખેંચ્યું અને ત્રેવીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. વાહ રે વાહ, વેરી ગુડ. હવે મસ્ત મજાનો એક નવો ઓર્ડર પાડી દો. અને એ પહેલાં છે ને મસ્ત મજાનો મને શું કહેવાય અત્યારે શેરડીનો રસ પીવાની તલબ જાગી છે, તો ઓર્ડર પડે તો સારું, નકર ભાઈ શેરડીનો રસ પી લઈ. કંઈક તો કરીએ ને. તડકો જો આજે કેટલા ડિગ્રી હશે ખબર નહીં, હવે ચોત્રીસ પાંત્રીસ તો હશે ભાઈ. કાયમ કરતાં આજે છે ને ઓછું તાપમાન છે, એકત્રીસ ડિગ્રી જ છે. નકર આની આગળ જોયું તો ત્યારે કેટલા પાંત્રીસ ને સાડત્રીસ ને એક દિવસ તો ચાલીસ હતું. તો આજે સારું કહેવાય, ઠંડક છે થોડીક આજે, ઠંડક નહીં ઓછો તડકો કહેવાય એને. હાલો ભાઈ શેરડીનો રસ પીવા, હાય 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 મજા આવી ગઈ. તો ભાઈ ઓલમોસ્ટ વીસ મિનિટ પછી ઓર્ડર પડ્યો છે, એકસઠ રૂપિયાનો ઓર્ડર પડ્યો છે. હવે લગભગ વીસ ટકા એક્સ્ટ્રા બંધ થઈ ગયું. તો ભાઈ કેટલા દોઢ કિલોમીટરની ઉપરથી લેવાનો છે અને છ કિલોમીટર આજુબાજુ દેવા જવાનો. તો હાલો સૌથી પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં, કેવ કોફી. તો ભાઈ are you restaurant અને ઓર્ડર એ રેડી છે. અને ભાઈ સેમ ટુ સેમ કાલે છે ને આજ આ સેમ ટુ સેમ અહીંયાથી જ લેવાનો હતો ને સેમ હે ને કસ્ટમર જ્યાં હતો ને ત્યાં જ દેવા જવાનો હતો ઓર્ડર. અને આજે સેમ ટુ સેમ આવ્યો, મોટા વરાછા જવાનો. તો હાલો જલ્દી જલ્દી પહેલાં ઓર્ડર લઈ લો. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. ભાઈ સેમ ટુ સેમ ઓર્ડર, કાલે આજ ને આજે આજ, શું વાત છે બ્રો. હાલો લિફ્ટમાં જલ્દી જલ્દી પહેલાં તો લિફ્ટ બોલાવીએ, બીજા માળે છે.
તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલિવર. તો ભાઈ મારી દીધો ઓર્ડર ડિલિવર. જોઈ કેટલા પૈસા મળ્યા, છપ્પન રૂપિયા મળ્યા. સ્ટાર્ટિંગમાં સાઠ રૂપિયા દેખાડતા હતા કાં, તો છપ્પન રૂપિયા મળ્યા. સાત પોઈન્ટ ત્રણ કિલોમીટર ખેંચ્યું ને એકત્રીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. વેરી ગુડ ભાઈ. ઓલમોસ્ટ અડધી કલાકની ઉપર થઈ ગઈ છે, ઓર્ડર જ નથી પડ્યો. અને અત્યારે કેટલા જો સાડા છ વાગ્યા છે, સાડા છ કેટલા સાડા ત્રણ વાગે ચાલુ કર્યું હતું ને સાડા છ વાગ્યા છે ને અત્યારે સુધી ખાલી ત્રણ જ ઓર્ડર કમ્પ્લીટ થયા. બોલો, ત્રણ ઓર્ડર કમ્પ્લીટ થયા ખાલી. આ ટાર્ગેટ આજે પૂરો થાય તો સારું, કારણ કે અગિયાર વાગે તો મારે બંધ કરવું જ પડે, કારણ કે સાંજે શનિવાર છે અને શનિવારે અમે બધા ભાઈબંધો છે ને ક્રિકેટ રમવા જાય, તો અગિયાર વાગે એટલે બારથી ત્રણ વાગ્યા સુધી ક્રિકેટ રમતા હોય, તો ગમે એમ કરીને ટાર્ગેટ પૂરો થઈ જાય તો સારું. તો ભાઈ ઓલમોસ્ટ ચાલીસ મિનિટ પછી ઓર્ડર પડ્યો, સત્તાવન રૂપિયાનો ઓર્ડર પડ્યો. એક કિલોમીટરથી લેવાનો અને સાડા પાંચ કિલોમીટર આજુબાજુ દેવા જવાનો હોય. છ ને ચાલીસ થઈ છે, તો હાલો જલ્દી જલ્દી પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં.
એ પછી રેસ્ટોરન્ટેથી મસ્ત મજાના પિઝા લઈ લીધા અને કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયો. કસ્ટમરે કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર કર્યો હતો, તો પૈસા લઈ લીધા અને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એના પછી એક ઓગણત્રીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી એકત્રીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. અને એના પછી એક એકાવનવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. ત્યાં તો જ એક પંચોતેરવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો.
તો ભાઈ સિત્તેર રૂપિયાનો ઓર્ડર પડી ગયો છે. અહીંયા બે ત્રણ કિલોમીટર આજુબાજુથી લેવાનો છે અને આઠ કિલોમીટર આજુબાજુ દેવા જવાનો. તો હાલો સૌથી પહેલાં તો જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. ભાઈ સાહેબ મારે જોતું તો એ જડી ગયું, તમને થોડીક વાર પછી કહું. તો ભાઈ રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું. એમ તો રેસ્ટોરન્ટ નથી, આ બધા ઘરે જે અમુક બનાવે ને એનું છે. તો ત્રણ મિનિટનો વેટ બતાવે છે ને હવે હું તમને કહું કે મને કેમ જે જોતું હતું એ જડી ગયું. તો આ ઓફર છે. હવે આ ઓફરમાં છે ને ઓર્ડર તો કમ્પ્લીટ નહીં થાય, કે ઓર્ડર કેટલા આપણે બાર ઓર્ડર કમ્પ્લીટ કરવાના, તો ઓર્ડર તો કમ્પ્લીટ નહીં થાય. તો પણ જો આયરો અહીંયા ચારસો ત્રણ રૂપિયાની કમાણી થઈ ગઈ છે. અને આ કમાણી છે ને ખાલી ઓર્ડરની છે, ઓલા જે વીસ ટકા એક્સ્ટ્રા મળે ને એ બધું છે ને એ બધું આમાં એડ ન થાય, ખાલી ટીપ આપે એ કંઈ એડ ન થાય, ખાલી ઓર્ડરની કમાણી ચારસો ત્રણ રૂપિયા થઈ ગયા. અને અત્યારે હજી એક આ સિત્તેર રૂપિયાનો ઓર્ડર પડી ગયો, એટલે કેટલા ચારસો તોતેર જેટલું થઈ જાય, એટલે ચારસો એંસી રૂપિયા જેટલી કમાણી થવી જોઈએ. આ નવમો ઓર્ડર છે અને અત્યારે વાગ્યા છે નવ ને ચોપન થઈ છે. એટલે આના પછી એક નાનો ઓર્ડર કમ્પ્લીટ કરી કે ભલે ગમે એવો ઓર્ડર પડે, આના પછી એક ઓર્ડર કમ્પ્લીટ કરીને એટલે આ ટાર્ગેટ પૂરો થઈ જાય. એટલે આઠ ને આ નવ ને દસ, દસ ઓર્ડર, એટલે બાર ઓર્ડર કમ્પ્લીટ. જો અહીંયા બાર ઓર્ડર જે કમ્પ્લીટ કરવાના હોય ને દસ ઓર્ડરમાં આ ટાર્ગેટ પૂરો થઈ જાય, તો મસ્ત મજાની આ ઓફર મળી જાય. તો બસ હવે વેઇટ કરું, જલ્દી જલ્દી ઓર્ડર મળે ને પછી લઈને જાઓ. રેલવે સ્ટેશનનો ઓર્ડર છે, જો આમાં એવું છે, આ રેલવે સ્ટેશને દેવાનો હોય, રેલવે સ્ટેશને જે ઝોમેટો હબ હોય ને એ લોકોને દઈ દેવાનો. તો મસ્ત મજાનો સ્ટેશન સાઈડનો ઓર્ડર આવી ગયો હતો. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર, એટલે કે રેલવે સ્ટેશને, નકર ક્યાંક કસ્ટમરની ઓલી શું કહેવાય ટ્રેન બેન આવી ગઈ ને તો બધું બગડીએ. હાલો ભાગી જલ્દી જલ્દી. તો ભાઈ આ રહ્યો ઝોમેટો હબ. હવે અહીંયા છે ને સ્લાઇડ મારી દેવાનું. તો ભાઈ આ સ્લાઇડ મારી દો અને સ્લાઇડ મારી દઈને એટલે પછી આ અંદર ઓર્ડર દઈ દેવાનો. ઓર્ડર દઈ દો ને એટલે એક જ મિનિટ, આ ઓર્ડર દઈ દો ને એટલે આમ સ્કેન મારી દેવાનું, એટલે એની પાસે જે સ્કેનર હોય ને એમાં આપણે સ્કેન કરી લેવાનું, એટલે ઓટોમેટિક ઓર્ડર ડિલિવર થઈ જાય ને આપણા પૈસા આપણને મળી જાય. તો હાલો હવે જલ્દી જલ્દી ઓર્ડર દઈ દઉં. તો કંઈક આ તો જો ભાઈ કંઈક આ રીતે સ્લાઇડ મારી દેવાનું. એક જ મિનિટ, જો આ ભાઈ સ્લાઇડ મારી દે છે અને સ્લાઇડ મારી દે ને સ્કેન થઈ ગયું, સ્કેન થઈ ગયું ને એટલે ઓટોમેટિક જો આપણા પૈસા આપણને મળી ગયા. તો આ રીતે કંઈક રેલવે સ્ટેશનનો ઓર્ડર ડિલિવર કરવાનો હોય. આ બધા જો અહીંયા પડ્યા ઓર્ડર, આ બધા રાઇડરો આપી જાય અહીંયા. તો ભાઈ થઈ ગયો, હવે એકાદો નાનો ઓર્ડર મસ્ત મજાનો પડી જાય, મજા આવી જાય. તો હું વાત છે લોંગ ડિસ્ટન્સના ચાર રૂપિયા એક્સ્ટ્રા દીધા. Thank you so much ભાઈ સાહેબ, મજા પડી ગઈ ભાઈ. નાનો ઓર્ડર જોતો તો નાનો ઓર્ડર પડી ગયો. જો અહીંયા છસો મીટરથી લેવાનો, ત્યાંથી અઢી કિલોમીટર જેટલું દેવા જવાનો છે. તો હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઈને આજનો આજ છેલ્લો ઓર્ડર. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચી જાય કસ્ટમરની લોકેશન પર. હાલો ભાગીએ, હવે લાસ્ટ ઓર્ડર પૂરો કરી નાખીએ. તો ફાઇનલી ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલિવર. આ ઓર્ડર મારી દીધો ડિલિવર. તેત્રીસ રૂપિયા મળ્યા. ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર થઈ ગયું, સત્તાવીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો અને ઓફલાઈન એ થઈ ગયો છું, જોઈ લ્યો ઓફલાઈન. હવે તમને ઓફરનું કહું તો આ ગીગ કમ્પ્લીટ થવાની રાહ જોતો હતો, તો આ ઓફર એ કમ્પ્લીટ થઈ જ ગઈ છે ઓલમોસ્ટ. અહીંયા અગિયાર વાગ્યા ને પછી આ ઓફર કમ્પ્લીટ દેખાડે, કારણ કે ચાર ગીગ ત્યાં કમ્પ્લીટ થાય. તો ઓર્ડર તો કમ્પ્લીટ નથી થયા, ઓર્ડર કેટલા ખાલી દસ જ થયા, પણ આજે ચારસો એંસી રૂપિયા છે ને એ કમ્પ્લીટ થઈ ગયા છે. તો બસ હવે કમાણી બમાણીનું એક્ઝેક્ટ કમાણીનું તમને કાલે કહું. તો હવે જલ્દી જલ્દી ભાગવું કરે, અહીંયાથી સાત આઠ કિલોમીટર તો મારે એમને જવું જ પડશે. તો એ.
તો ભાઈ કમાણીનું તમને કહું તો ટોટલ મેં દસ ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા અને પાંચસો ત્રીસ રૂપિયા ઓર્ડરની કમાણી થઈ હતી. અને એના સિવાય જે ઓલી ઇન્સેન્ટિવ ઇવનિંગ પ્લસ ડિનરની ઓફર આપણે કમ્પ્લીટ કરી તો એના બસો રૂપિયા, એટલે ટોટલ કાલે કમાણી થઈ હતી સાતસો ત્રીસ રૂપિયાની. હવે આપણે આમાં પેટ્રોલના માઇનસ કરવાના છે. તો મેં કિલોમીટર ગણ્યા હતા એ તમને દેખાડું તો આટલા કિલોમીટર ગણ્યા હતા અને ટોટલ પાસઠ કિલોમીટર જેટલી ગાડી આવેલી હતી. અને એના સિવાય છે ને પંદર કિલોમીટર આજુબાજુ એક્સ્ટ્રા ગાડી હકાવી હતી, એટલે પંદર ને સિત્તેર ને એંસી, એટલે એંસી કિલોમીટર જેટલી ટોટલ ગાડી આવેલી હતી. તો આપણે હવે ટોટલ કમાણી કરી નાખીએ તો સાતસો ત્રીસ રૂપિયા કમાણી થઈ હતી, માઇનસ એકસો ત્રીસ રૂપિયા આપણે પેટ્રોલના ગણીએ તો એકસો ત્રીસ રૂપિયા જેટલા પેટ્રોલના, તો ટોટલ મારા ભાગે વહીતા. કાલે મેં સાડા સાત કલાક કામ કર્યું હતું અને સાડા સાત કલાકમાં છસો રૂપિયા વહીતા. અને કાલે છે ને મોસ્ટ ઓફ તો ક્યારેક કલાક ઓર્ડર ન પડ્યો, ક્યારેક અડધી કલાક ઓર્ડર ન પડ્યો, તો ક્યારેક ચાલીસ મિનિટ સુધી ઓર્ડર ન પડ્યો. તો એ હિસાબે તો એક રીતે જોવા જઈએ તો સારું. મને તો લાગ્યું હતું ઓલી ઓફર એ કમ્પ્લીટ નહીં થાય, પણ મસ્ત મજાની ઓફર કમ્પ્લીટ થઈ ગઈ. તો છસો રૂપિયાની કમાણી થઈ સાડા સાત કલાકમાં. તો બસ આજે તો વિડીયો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.